નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લાની ઉમરગામ તાલુકાના ભંડારવાડ અને આહિર ફળિયા વિસ્તારમાં ગૌમાતા દ્વારા લોકો પર હુમલા કરવાનો પ્રયાસ થતા સમગ્ર ગામમાં ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ગૌમાતાની અશાંત હાલત અને ગાંડીતુર વર્તાવને કારણે રાહદારીઓ અને સ્થાનિક લોકો ઘરમાં છુપાઈ ગયા હતા. ઘટનાની જાણ સ્થાનિક આગેવાન દિલીપ ભંડારીને થઈ હતી, જેઓએ તાત્કાલિક ગૌરક્ષક ઉમેશ રાજપુરોહિત અને ફાયર વિભાગના જવાનોને સંપર્ક કર્યો હતો. વ્રજ ગોવર્ધન ગૌ સેવાના શંભુ ગુજ્જર અને તેમની ટીમે ભારે જહેમત બાદ ગૌમાતાનું રેસ્ક્યુ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. રેસ્ક્યુ દરમિયાન ગૌમાતા કોઈ પણને નુકસાન ન પહોંચાડે તે માટે ખાસ કાળજી લેવામાં આવી હતી. આખરે ગૌમાતાને સરીગામના ગૌધામ ખાતે ખસેડવામાં આવી હતી. આ સફળ કામગીરી માટે ગામના લોકો, અગ્નિવીર ગૌસેવા દળ અને ફાયર બ્રિગેડના જવાનોના આભારી બન્યા. સ્થાનિક આગેવાનોએ વધુમાં ઉમેર્યું કે હાલ ઉમરગામમાં ઢોરનો ત્રાસ વધતો જતો જોવા મળ્યો છે, જેના કારણે આ સમસ્યાનું લાંબા ગાળાનો ઉકેલ લાવવાની જરૂરિયાત છે.